Siyot Kutch ઇવેન્ટમાં હું તમારું સ્વાગત કરી રહ્યો છું. આજ તમે જોઈ જ રહ્યા છો, આ મંદિર છે શંકર બાપાનું અને પાછળ છે આશાપુરા માનું મંદિર. જરા બતાવી દઉં ને, પાછળ આશાપુરા માનું મંદિર. આ આપણી માતાના મઢ થી હાઈવે ઉપરથી લગભગ પંદર કિલોમીટર જેવું, પંદરથી તેર કિલોમીટર જેવું અંદર પડે છે. અને આ અહીંયા મોરચબાણ કરીને ગામ છે, પણ આની લગભગ જાણકારી લોકોને બહુ ઓછી છે. એટલે આજે આપે ashram છે અહીંયા મોરચબાણમાં, આ માતાના મઢ જાગીરના અંદર સમાવેશ થાય છે આ બે મંદિરોની. અને સાથે ત્યાં આગળ છે એ ashram છે. અને આપણા સાથે એક ભાઈ છે, આપણે થોડુંક એમના હાથે વાત કરીએ તો આપને વધારે જાણકારી પડશે. ભાઈ ભાઈ જય માતાજી.
જય માતાજી.
હા ભાઈ, આ મંદિર છે એ આશાપુરા માના જાગીરમાં પડે છે ને?
હા, માતા મઢ જાગીરમાં પડે છે. બાણેશ્વર મહાદેવનું મંદિર છે, પૌરાણિક મંદિર છે.
બરાબર.
હા, વર્ષો જૂનું મંદિર છે. આ તો ગામ પેલા ગામ પહેલાનું મંદિર હતો. બધા થોડા વડીલો છે એમ કે છે કે આ જે રામ ભગવાન જ્યારે વનવાસ નીકળ્યા ત્યારે જ સ્થાપના હતી.
બરાબર છે,
પછી અહીંયા ગામ થયું, ગામ નીકળ્યો એટલે અહીંયા કે સાપનો દેખાવો હતો. પછી કોઈ જોયું કે અહીંયા શંકર ભગવાનનું મંદિર હતું.
બરાબર
પછી ગામવાળાએ સ્થાપના કરી.
બરાબર
વર્ષો જૂનું ગામ હતું, હમણાં ગામ છે નહીં.
બરાબર.
પહેલા લોહાણા વાણિયા એમનું ગામ.
અહીંયા સમાવેશ સમાવેશ હતો અને બરાબર છે.
હા હા, હમણાં નથી.
અને આપે પાછળ એક ashram છે, ઈ ઈ શું નામ છે ને?
હા, એ વાલરામ વાલરામ તીર્થધામ કહેવાય છે. વાલરામ જન્મભૂમિ છે અહીંયા વાલરામ.
બરાબર છે. એટલે પેલા જયારે ગામ હતું ત્યારે એ લોકો હસન થઈ ગયા અને અહીંયા રહેતા હતા.
હા, સંત થઈ ગયા. હા
ભાઈનું કહેવાનું એમ છે.
હા, અહીંયા જન્મ હતો.
બાકી આજે તમને અમે ashram પણ બતાવશું, આ મંદિર પણ બતાવી રહ્યા છીએ. આ ભાઈએ આપને બહુ સારા એવી જાણકારી આપી કેટલું પુરા પુરાતન કાળનું મંદિર છે. જ્યારે રામ ભગવાન આ રૂટ પરથી નીકળ્યા હશે, જ્યારે સીતા મૈયા હતા,
હિંગળાજ માતા, હિંગળાજ માતા ગયા ત્યારનો.
હિંગળાજ માતા ગયા ત્યારનું.
હા
હા બરાબર, હિંગળાજ માતા ગયા જ્યારે વનવાસ ચૌદ વર્ષનો મળ્યો હતો ત્યારે એ જે આ બધા જગ્યાએ ફરેલા છે, આ ત્યાર વખતે અહીંયા સ્થાપના કરેલી હતી. ભાઈનું કહેવાનું એવું છે કે રામ ભગવાને અહીંયા સ્થાપના કરેલી હતી. પછી ગામ વસ્યું ત્યારે અહીંયા વડીલોએ આપણા જે શંકર ભગવાનના સર્પ કહીએ આપે, એટલે એમ માનવામાં આવે કે શંકર ભગવાન જ્યાં હોય ત્યાં સર્પ હોય.
હા,
તો એ જોઈને એને એ લોકોને એવું લાગ્યું કે અહીંયા પહેલા મંદિર હતું અને આ મંદિર જો શિવલિંગ તો હતી જ, એટલે અહીંયા મંદિર સ્થાપના કરવામાં આવી છે. ને આ જગ્યા આ જગ્યાનો આ ઇતિહાસ છે. ને આ બાજુ આપે જોયું મા આશાપુરા માતાજીનું મંદિર પણ છે. અને આ આપણા માતાના મઢ મંદિર હાથે ટ્રસ્ટમાં જોડાયેલું છે, બરાબર છે ને?
અને બીજું એવું છે કે અહીંયા ક્યાંય પાણી નથી, ખારો પાણી છે.
બરાબર છે. હમ
પણ ભગવાનનું કહેવું, આ બધાનું કહેવું એમ છે કે ભગવાને અહીંયા બાણ મારી અને પાણી ત્યાં નીકાળ્યું હતું.
હમ
ત્યાંથી પાણી લાવી પૂજન કરી, પછી લક્ષ્મણજીને તરસ લાગી હતી, પાણી એમને પોતે પીધું હતું, બરાબર. હાલમાં પણ અત્યારે વાવ આવેલી છે, અત્યારે મંદિરમાં એ જ પાણી પીવાય છે, વાયનો પાણી, અને એ વાયમાં મીઠો પાણી છે હમણાં.
હા હા બરાબર છે. ભાઈનું કહેવાનું એમ છે કે આ એરિયામાં જમીનના અંદર, ભૂતળના અંદર કોઈ જગ્યાએ પાણી છે નહીં, પરંતુ જ્યારે રામ ભગવાન અહીંયા કહેવામાં આવે છે કે ત્યારે રામ ભગવાને બાણ મારી અને પાણી બહાર કાઢેલું ને એ પાણી લક્ષ્મણને પીરાવેલું હતું. એ વાવ બનાવેલી છે. આપને જો પોસિબલ હશે તો એ વાવ પણ આપણે તમને બતાવશું, પણ બાકી વાવથી પાણી આવે છે ને આજની તારીખમાં આપણે હમણાં ઊભા છીએ, આજની તારીખમાં પાણી એ જ પીવાય છે. એ વાવમાં ને પાણી મીઠું છે. બરાબર છે. હવે આપણે આગળ જાણતા રહેશું. આ મંદિર તમે જોઈ જ રહ્યા છો, આપણા ક્ષેત્રપાળ દાદાનું મંદિર છે, જે ભવ્ય એવું બનાવ્યું છે, સ્થાપના કરેલ છે આપણા ક્ષેત્રપાળ દાદાની. અહીંયા મંદિરોની, આપણો દેવસ્થાનો બધા. આ જો કેટલું સરસ એવું બનાવટ છે. અહીંયા આ મસ્ત એવો પવન લાગી રહ્યો છે. આ પિંગલેશ્વર મોરસમાન મોરચબાણ ધામ કહેવાય. અહીંયા પહેલા ગામ વસતું હતું, હવે હમણાં કોઈ ગામની.
જોડકાય.
હવે આ તમે જોઈ જ રહ્યા છો. તમે આપને કિંમતી સમય આપ્યો કચ્છ ઇવેન્ટને, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમે આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. આખા આશ્રમની ને આપણા જે મંદિર છે શંકર ભગવાનનું ને આશાપુરામાનું, એની આખી આખી જાણકારી અને દૃશ્યો આપેલી છે. અને તમે સમય આપ્યા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ચાલો મળીએ નવા વિડીયોમાં. SIYOT KUTCH EVENT બદલ બધાનો હું ધન્યવાદ કરી રહ્યો છું.